રિંગરોડ રોડની કાપડ માર્કેટોમાં ડમી વેપારીઓ બેસાડી ફરિયાદ કરોડો છે સુરતના રિંગરોડ ખાતે આવેલી જુદી જુદી માર્કેટોમાં ડમી વેપારીઓ બેસાડી વેપારીઓ અને વીવર્સો ને વિશ્વાસ માં લઈ થગાઈ આચરી ઉઠામણો કરનાર કુખ્યાત રમેશ સીતારામ ધનજી ઇસોરિયા ને પોલીસે ઝડપી પાડ્યો છે તો ઝડપાયો રીડો કોન્નુર માર્કેટ સ્વદેશી માર્કેટ ન્યુ આદર્શ માર્કેટમાં

ત્યારે પોલીસને ખબર પડી કે ઋષિ શાહ એક પૂર્વ આયોજિત કાવતરાના ભાગરૂપે આમાં બેસેલો હતો દુકાન લઈને અને એને દુકાન અપાવનાર એક રમેશ ધનજીભાઈ ઈશ્વરિયા ઉર્ફે સીતારામ કરીને એક વ્યક્તિ છે એણે એને દુકાન અપાવડાવી હતી અને એને ફાઇનાન્સ પણ કર્યું હતું આ પ્રકારની પ્રાથમિક માહિતી પોલીસને મળી હતી ત્યારબાદ પોલીસે વધુ ઊંડાણપૂર્વક તપાસ કરી હતી કે જે માલ ઋષિએ ખરીદ્યો છે એ માલ એને કોને આપ્યો છે તો આ માલ જેને એને આપ્યો હતો એ પણ આ સીતારામ રમેશ ઉર્ફ ધનજીભાઈ ઉર્ફે સીતારામના સંપર્કમાં હતો અને જે માલ લેના છે વિજય કરીને એ પણ આ સીતારામના સંપર્કમાં હતો તેથી પોલીસને કન્ફર્મ થયું હતું કે આ જે સમગ્ર ઘટના છે એમાં મુખ્ય સૂત્રધાર તરીકે રમેશ ધનજીભાઈ સીતારામ છે અને એને કારણે પોલીસે જે બીજી ઇન્ફોર્મેશન મળી અને જે પુરાવા મળ્યા એના આધારે આની ધરપકડ કરી છે ધરપકડ બાદ અમે અન્ય પણ ઇન્વેસ્ટિગેશન અત્યારે કરી રહ્યા છીએ કે આ વ્યક્તિ અન્ય કયા કયા ગુનાઓમાં સામેલ છે આ ઉપરાંત અન્ય જે પણ વિક્ટીમ હોય એનો પણ અમે સંપર્ક કરી રહ્યા છીએ કે ભાઈ આ પ્રકારની એમોસાના ભોગ બનેલા હોય એવા કોઈપણ વ્યક્તિ પોલીસ પાસે આવે અને ફરિયાદ નોંધાવે આપ મીડિયાના મારફ મિત્રોના મારફતે પણ અમારી અપીલ છે લોકોને કે કોઈ પણ વ્યક્તિ આવી રીતના છેતરપિંડીનો ભોગ બન્યો હોય કે જેમાં એને માલ આપ્યો હોય પરંતુ પૈસા કોઈ એને પરત ના આપ્યા હોય અને સસ્તામાં માલ એકસાથે ખરીદ્યો હોય આ પ્રકારના અલગ અલગ ઘટના એ લોકો સાથે બની હોય તો પોલીસનો સંપર્ક કરે અમે તત્કાલ એના પર કાર્યવાહી કરીશું જે પણ પુરાવા મળશે એના આધારે અમે જેન્યુનલી જે પણ કાયદેસરની કાર્યવાહી કરવાની થતી હોય એ કરીશું